Amreliભાજપમાં ભડકો થયો છે અને તેની અગન જ્વાળાઓને ઠારવાના બદલે સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશ કસવાળાએ કોંગ્રેસના ઠુમ્મર પરિવાર પર નિશાન સાધી મસ્કરી કરી અને શ્રોતાગણને બે વખત કહ્યું, તાળીઓ પાડો. ભાજપના મહેશ કસવાળાએ કોંગ્રેસના જેની ઠુમ્મર મુદ્દે નિશાન તાકી કહ્યું કે હવે આગામી સમયમાં જમાઈ પણ ચૂંટણી લડશે.
તાળી પાડો. સમજાય થોડીક વાર. પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા, લડ્યા, ફરીથી તાળી પાડો. મમ્મી પછી બેન આપણા આવ્યા છે ચૂંટણી લડવા, મારા માટે સન્માનીય છે, હું કોઈ અપમાન કરવા નથી માંગતો. આ વખતે બેન લડે છે, કદાચ આવતી વખતે 2029માં કદાચ જમાઈ રાજા પણ આવશે. આવું જોઈએ, ચૂંટણીનું મેદાન છે, એમાં કોઈ ના નથી. પરંતુ ભરતભાઈની વ્યક્તિત્વ સાથે એમને સરખાવું છું કે ક્યાં પરિવારવાદ, ક્યાં પરિવારવાદ ને ક્યાં કાર્યકર્તાની કદર. એક બાજુ પરિવારવાદ, એક બાજુ સામાન્ય કાર્યકર્તાની કદર ભારતીય જનતા પાર્ટી કરે. આ બંને પાર્ટી વચ્ચેનો ડિફરન્સ. અમરેલી જિલ્લાના સામાન્ય ખેડૂતનો દીકરા, આપણી પાસે એક એક ઉદાહરણ છે. દુનિયાની સૌથી મોટી ઇફકો કંપનીના ચેરમેન બને, આપણા માટે આનાથી મોટું ગૌરવ નથી.